વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તજનોને આજે શિક્ષાપત્રી શ્લોક નંબર સુડતાલીસ એનું થોડું દિગ્દર્શન જોશું. આ દિગ્દર્શન ભગવાન સ્વામિનારાયણે લખેલા સુડતાલીસમાં શ્લોકનું સત્સંગી જીવનના ચતુર્થ અધ્યાયના ચુમ્માલીસમાં પ્રકરણના આધારે રઘુવીરજી મહારાજે કરેલી જે હેતુ ટીકા છે એ આપણે વાંચીને એમનું દિગ્દર્શન જોશું. હવે આપણે સુડતાલીસમો શ્લોક વાંચી જઈએ પહેલાં એક વખત, પછી એમનું દિગ્દર્શન. ऐकात्म्यमेव विज्ञेयं नारायण महेशयोः उभयोर्ब्रह्मरू पेण વેદેષુ પ્રતિપાદનાत्. અને નારાયણ અને શિવજી એ બેનું એકાત્મપણું જ જાણવું, કેમ જે વેદને વિશે એ બેનું બ્રહ્મરૂપે કરીને પ્રતિપાદન કર્યું છે. હવે આપણે એનું થોડું વિવેચન જોશું શિક્ષાપત્રીની હેતુ ટીકાના આધારે રઘુવીરજી મહારાજે કરેલું અને સત્સંગી જીવનમાં જેનો ઉલ્લેખ છે ચતુર્થ પ્રકરણના ચુમ્માલીસમાં અધ્યાયના આધારે. તો હું વાંચું છું. ત્રિપુંડ રુદ્રાક્ષના ધારણમાં અવિદ્વેષ નિરૂપણ કર્યો. હવે તેના પ્રસંગથી વૈષ્ણવોને શિવ વિશે અવિદ્વેષને સંપાદન કરવા આદેશ કરે છે. જે નારાયણ અને જે મહેશ તેમનું એકાત્મ્ય એક સમસ્ત જગતના કારણભૂત પરબ્રહ્મ સ્થિતિ સંહારના નિર્વાહ માટે તે તે રૂપે અવતરીને અનુપ્રવેશ કરીને રહેલા હોવાથી એકાત્મપણું જ જાણવું. આ સ્થળે નારાયણ શબ્દથી બ્રહ્માદિ ત્રિમૂર્તિમાંથી એક વિષ્ણુ અવતાર કહેવા ઈચ્છ્યો છે. આ ત્રણેય મૂર્તિઓ જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય રૂપ લીલા જેમની છે એવા પરબ્રહ્મને બ્રહ્માંડની અંતર્ગત વ્યષ્ટિ સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ, લય કરવામાં દ્વારભૂત છે. માટે જ વેદોમાં પરબ્રહ્મના રૂપ અસાધારણ સ્વભાવ જે જગતકારણત્વાદિક તેનાથી વિષ્ણુ અને રુદ્રનું પ્રતિપાદન કર્યું છે. તો એ રીતે પરબ્રહ્મના અવતારરૂપ શિવમાં પ્રત્યગાત્મ વ્યક્તિ સ્વરૂપનો ભેદ સતે પણ વિષ્ણુમાં જ જેમ એમ પ્રીતિ કરવી.
એટલે કે ઉદાસીનતા ન રાખવી એવો ભાવ છે. વસ્તુતઃ એ બંનેને મધ્યે પરબ્રહ્મતા કેની? એમ કહેતા હો તો તે સ શ્રીકૃષ્ણઃ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ એમ આગળ કહેશે. માટે સ્વરૂપૈક્ય પરપણે વ્યાખ્યાન કરવામાં તો ભગવાનનું હાર્દ નથી. અન્યત્ર એ બંનેના પ્રત્યગાત્મભેદનું નિરૂપણ ભગવાને જ કર્યું છે. આ સ્થળે વિશેષ ભાષ્ય થકી જાણવો. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ.